એના કરતા તમે શક્તિ બચાવો અને શક્તિનો નો સત માર્ગે ઉપયોગ કરો તો તો

ये सोना ना थाल में 32 पकवान मुखा भक्तों ने मेली ने केम खाऊ तोचों में ठाकू रे भाई गढ़वैया मारे ठाकुर जी न थावो <laughs> इतने भाई नरेश भाई ने મને ખબર નહી મે તો વ્યક્તિગત ફોન કરેલો તમારા ત્યાં કાર્યક્રમ ચાલે છે કે નહીં એ આઈડિયા નથી પણ મારી એક વિનંતી હતી કે આપને મુખાdio ને તો ઘરેલાને ખબર ન પડે ભૂખની હોખીમાં તો એને લાગી કે આપડે બધા એ રહેવું કે પરેશાન થવું એના કરતા તમે શક્તિ બચાવો અને શક્તિનો સતમાર્ગે ઉપયોગ કરો તો આ તો ધર્મ યુદ્ધ છે આમાં કઈ જેવું જોઈ રહી જેમાં વગર ન આવે માટે આપણે સરકાર ને જે ભાષામાં સમજે જુઓ પેલા ભાષામાં વાત કરીએ તો આપણે એની ભાષામાં વાત કરીએ એટલે આ તમારી જે તમારી અર્થ આ તો આપડી કહેવાય તમારી પણ નહીં આપણી લડત આ કિસાનો ની લડત નથી મજૂરો ની લડત નથી આ કોઈ બેરોજગારી ની લડત નથી શ્રમિકો ની લડત નથી આખો ગુજરાત ની લડત છે ને આપણી પોતાની અને આપણી લડત છે એટલે આપને હું કેવા માંગુ છું કે સત્ય મેમ જઈ કે આપણો કોઈ મળી ને નથી કોઈ બગાવત ની વાત નથી પણ આપણી હક ની વાત છે અને હક કોઈની ભીખ થી ન મળે હક તો હંમેશા છાતી ઉપર બેહીને લેવાનો લેવાનું હોય જે કરવું ઘટ કરી લે ઈ તો ઠીક છે હવે એની પાસે અત્યારે સામધામ દંડ ભેદ બધું છે તો એની રીતે જે કરી લે કોઈ વાંધો નથી તો કરે વારો અને મે પછી આજે એનો વખત છે તો ઈ કરી લેશે આ જનતાનો વખત અત્યારે જનતા કરી લેશે પણ મારી તો હમસ્તી મે ફોન કરેલો મને ખબર હતી આ કાર્યક્રમો તો મેં કીધું હશે થી કારણ કે મને ખબર હતી કે ક્યાંક નથી મંજૂરી મળીને વગેરે એટલે ખાલી તમે બધા ભાઈઓ ભેગા થયા છો તો હું જોઈ શકું છું પણ એટલી વિનંતી છે આપણે પરેશભાઈ કહો તમારે કરવાની જરૂર બહુ સારું બહુ સારું તો ભલે અમારા એનાથી ઉકેલ ન આવે તો પાકો હોય જ સૈનિક હોય એ એક ટાણા કરે તો સૈનિક થોડો થઈ શકે એ તો બે ટાણા ચાર ટાણા લોકશાહી ઢગે તમે લડો છો બરાબર છે ખાસ કરીને ખેડૂતો આમાં કોઈ પોલિટિક્સ આવતો નથી ખેતરે ખેતરે ખરખડા હોય અને જો કોઈ કે ની થાળી જતો હોય તો એના હરામ જરા એટલે દરેક ભાઈઓ ને તમે જે અત્યારે લડો છો આમાં જરાય મુસા ઇધર ઉધર કે આ ફરા ભાઈ ને મળી જાય કે ઢીકડા ભાઈ મળી જાય એવું કશું જ નથી જગત તાકની તાત ની વાત છે વાત છે આપણે તાણે ન બોલીએ તો બધા એક મીડિયા વાળા તમારે ત્યાં વાળા પીએસ સેવન જે બેન છે એ બહુ સુંદર કવરેજ કરે છે હું ઘણા સમયથી થી જોઉં છું ધન્ય હોય એ બેન ને પણ કે આપણી ઉપર કોઈ અન્યાય કરી શકે પણ આપણે એટલે આ અત્યારે અમારું પણ ટાણું છે પત્રકાર તરીકે નું પણ ટાણું છે અને ટાણે બોલીએ આપણે કહીએ ગિરિરજા મોરલા કંકર પેટ ભરાવે ન બોલીએ તો અહિયાં પાઠ બનાવ એટલે અત્યારે અમારે બોલવું જોઈએ એની વ્યક્તિગત જે કિંમત ચુકવવી પડે તે અમે તો હોળી થઈ ગઈ આપણે બધાને પણ ધન્ય હો અત્યારના યુગમાં સ્વયંભૂ આવે એવું છે બધાને લાવવું હોય તો દાળિયા કરવા પડે પણ તમે સ્વયં અત્યારે ઉમટી પડ્યા છો તમારા હક માટે આ વાહ બસ આમાં કોઈ કથા કોઈ હુસા ધન્ય હો તમને બધાને બિલકુલ બિલકુલ વ્યવસ્થિત રીતે ગાંધી ચિંદા માર્ગે જે લડત ભાઈ બોલતા હોય છે તમે લોકો એવી રીતે લડશું અને આનો વિજય નિશ્ચિત છે સત્ય મેવ જયતે ઈ એક નખો છે સત્ય નો અંતે જય થાય છે ઈ માતા કુપ છે પણ આપણે ધીરજ ધૈર્યતા સંયમ થી મર્યાદા થી લડીશું તો આપણો વિજય નક્કી થશે આપણે સરકાર ને એટલું જ કહીએ છીએ તમારા કાર્યક્રમ હોય

પ્રકારની દરેક ભાઈ જેટલા આમાં છે એનું બેકગ્રાઉન્ડ બધા કોઈ પોલિટિક્સ હોય પણ પરેશભાઈ જે રીતે નિષ્પક્ષ રીતે નીકળ્યા છે અત્યારે એક પક્ષ નથી માત્ર ને માત્ર એક સત્ય પક્ષ છે એક ખેડૂત પક્ષ છે બીજું કોઈ